બાળકો અને ટીનેજર્સની એક સૌથી મોટી પરિસ્થિતિ, એક સમસ્યા એ રહી છે. એના વિચારોમાં હંમેશા એવું લાગે કે મારા દેખાવમાં મારું મોઢું આમ છે ને મારું બોડી આમ છે ને મારી આંખ આવી છે ને મારા કાન આમ છે, નાક આમ છે, મારા હોઠ બરાબર નથી, મારા વાળ તો જો. પોતાના દેખાવ પ્રત્યે એની જે જાગૃતતા છે, સજાગતા છે, એના કારણે એને એમ થાય છે કે બરાબર નથી. સતત એવું જ થાય કે હું બરાબર નથી. એવી જ રીતે વળી એવું પણ થાય છે કે મારો અવાજ બરાબર નથી. બચપણમાં મને એવું લાગતું હતું કે મારો અવાજ બરાબર નથી, મારો અવાજ તીણો છે. મને ખબર નથી, બચપણમાં અવાજ નાના બાળક હોય ત્યારે બધાને એવું હોય, પણ મોટા થતાં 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 અત્યારે આ અવાજ ક્યારેક વધારે ભારી પણ થઈ જાય છે, વાતાવરણની અસરના લીધે, ખાવા પીવાના લીધે. અને દેખાવની બાબતમાં તો એવું છે કે તમે જે ઉંમર થાય એ પ્રમાણે તમારો દેખાવ બદલાતો જાય. હવે હું જે બચપણમાં દેખાતો હતો, પછી કિશોરાવસ્થામાં દેખાતો, મારી યુવાનીમાં જે દેખાતો એ અને અત્યારે જે દેખાઉં છું એમાં ઉતાર ચઢાવ તો આવવાનો જ છે. પરિસ્થિતિ આપણને એ રીતે અસર કરે છે. પણ આ બાબતે આપણે ચિંતાઓ છોડી દેવી જોઈએ, કારણ કે રંગ, રૂપ આ બધું કંઈ સતત એક ધારું નથી રહેતું, એમાં ફેરફાર થાય છે, બદલાવ આવે છે. સૌથી મહત્વની બાબત કોઈ હોય તો એ છે તમારું જ્ઞાન. તમારો અવાજ એક બાજુ રહી જાય છે, તમારો દેખાવ એક બાજુ રહી જાય છે, તમારી અમીરી ગરીબી એ એક બાજુ રહી જાય છે, પણ જ્ઞાન છે ને એ આ બધી જ વસ્તુને બાજુમાં મૂકીને એ આગળ વધી જાય છે. જો તમારી પાસે જ્ઞાન હશે તો આ રંગ, રૂપ, અવાજ, પદવી, ધન, વૈભવ આ બધી વસ્તુઓ ગૌણ બની જશે. એટલે દરેક બાળકોએ, દરેક કિશોરોએ અને દરેક યુવાનોએ આ વાતને ખાસ નોંધવી. કોન્ફિડન્સ પોતાની જાતમાં બિલ્ડઅપ કરવો. આપણે બચપણમાં ચાલતા હોય ને તો આપણે ગમે તેમ ચાલતા હોય, પણ જેમ જેમ આપણે સજાગ થતા જઈએ ને, મોટા થઈને એમ સજાગ થઈને પછી આપણી ચાલ પણ બદલે, આપણા હાવભાવ પણ બદલે. આપણે જે બોલીએ છીએ ત્યારે બોલવામાં પણ આપણા એ શબ્દોના આરોહ અવરોહ પણ જે આમ આપણે મોટા થતા જઈએ ને એમ બદલે.
અનુભવે થાય આ બધું, જોઈ જોઈને શીખી શકાય, અંદરથી ફીલ થાય કે મારે આમ ચાલવું જોઈએ, આમાં તો હું સાવ લબાડ જેવો કે લબાડ જેવી લાગુ છું, એટલે મારે સ્ટ્રેટ ચાલવું જોઈએ, મારા પગ આવી રીતે સીધા પડવા જોઈએ, મારા વાળ આવી રીતે હોવા જોઈએ, દાઢી આવી રીતે હોવી જોઈએ, કે મારા કપડાં આવી રીતે હોવા જોઈએ, આવા પહેરવું. અને આપણે ફીલે આવે ને, અમુક પ્રકારના કપડાં પહેરીને આપણને ખબર પડે કે આવા આપણને શૂટ કરે છે, સારા છે. તો આ વાત એટલા માટે છે કે ખાસ કરીને આજના યુવાનો પહેલેથી આવા જ હશે, અમે એવા જ હતા. એમને એમ થાય છે કે બસ મારો દેખાવ છે એ અને મારું જે બોલવાનું છે એ વસ્તુ જ મને શ્રેષ્ઠ કે સારું સાબિત કરે છે. પણ હકીકત એવી નથી. તમારા સ્વભાવ, તમારું વર્તન અને તમારી વાણી, આ બધું જ આમ કહો ને કે ઉજળું દેખાય છે તમારા જ્ઞાનથી, અને જ્ઞાનથી આ બધાને તમે સારી રીતે રજૂ કરી શકો. અને એના માટે જ્ઞાનની સાથે સાથે આત્મવિશ્વાસ ખૂબ મહત્વની બાબત છે. પોતાની જાત પ્રત્યે શ્રદ્ધા, એટલે પોતાની જાત પ્રત્યે શ્રદ્ધા, આત્મવિશ્વાસ ખૂબ જરૂરી છે. એટલે બધી જ બાબતો ગૌણ બની જાય. આ જો ને મારી આ સાઈડ આવી છે ને મારી આ સાઈડ આવી છે ને મારી જો લાઈન આમ છે ને, આ બધું જ એક બાજુ મૂકી દેવાનું, નેચરલ થઈ જાઓ. જે નેચરલી છે જે એ બધું જ સુંદર છે. હા, સારા દેખાવા માટે તમે પ્રયત્ન કરતા હો તો કરવો જ જોઈએ. માણસ છે, બુદ્ધિશાળી પ્રાણી છે, તો પ્રયત્ન કરવાનો, પણ આ બાબતથી ગભરાઈ નહીં જવાનું. જોઈ લો, ઘણા બધા તમારી આસપાસના એવા પાત્રો હશે કે એના કિશોરાવસ્થામાં અને એની યુવાનીમાં એકદમ દેખાવડા હશે. આમ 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 કરતા વાળ આમ, મારા જ મિત્રો હતા, આમ કરીને આમ વાળ આમ કરે એટલે વાળ આમ રેશમની જેમ આમ ઉડતા હોય. પણ 30 વર્ષની ઉંમર વટાવ્યા પછી ધીમે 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 કરતા ગ્રોથ ઓછો થતો ગયો અને ઉપર હવે સાફ છે. એ સમય હતો ત્યારે એ વસ્તુ એને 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 જીવી લીધી, પણ હવે નથી તો એ એમાંય મસ્ત જીવે છે. અને ત્યારે એમ થતું આના વાળ તો જો સિલ્કી ને મારા વાળ તો જો એકદમ કરલી વાંકોડિયા.
કશું કાયમ રહેતું નથી, બદલાય છે. જીવન પણ બદલાય છે, ચક્ર ફર્યા જ કરે છે. યાદ રાખજો અને વાતને સમજજો. સ્ટ્રોંગ બનજો, જ્ઞાનવાન બનજો. સમાજને આપણે અહીંયા સુધી લઈ આવ્યા છે. સતત આપણે ઇવોલ્વ થતા થતા અને ઇવોલ્યુશનની આપણી જે પ્રોસેસ છે ઉત્ક્રાંતિની, એ કંઈ બંધ નથી થઈ ગઈ, અટકી નથી ગઈ, ચાલુ જ છે. એપ્સમાંથી હ્યુમન અને હ્યુમનમાંથી આપણે સુપર હ્યુમન તરફની સફર છે, જારી છે, ચાલુ છે, વધતી રહેશે. આપણે બસ એની સાથે સાથે એ લયમાં જતું રહેવાનું છે. મળતા રહીએ.